મિત્રો, આજે તારીખ 22/4/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના ભાવ લઈને. ઊંચામાં 1480માં નામ પડ્યા છે 50 ટેમ્પાની અંદર. હવે આગળ શું પડી પછી જોઈશું આપણે. બજાર આજે ટકેલા છે અને 10:30 વાગે હરાજી ચાલુ થઈ છે વરિયાળીની. 200 વાહનની આવક છે.
15, 20, 25, 30, 35, 40, 45, 50.
રમેશભાઈ તરગરા વાસુપૂજ્ય.
11 70.
1270, 1270,
1300. ભાઈ, 1305, 10, 15, 15, 20, 20, રમા 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 1450, ભાઈ 1450, 55, 60, 65, 70, 75, 80, 80, ભાઈ 1480 રૂપિયા, 80 રૂપિયા અનિલ.
1480 રૂપિયા અનિલ.
1480 રૂપિયા અનિલ.
રૂપિયા, 1100 રૂપિયા, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ભાઈ, 1100 ભાઈ, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ચંદુ, 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 યારમાં, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 20, 1220, 25 ભાઈ, 1225 રૂપિયા, 25 રૂપિયા જનતા.
બોટાદ, બોટાદ, સુપર બોટાદ.
ભાઈ 1000, 1000 રૂપિયા,
1225 અજંતા.
કોઈ વાળી
હલો ભાઈ, તરગરા આવશે, એક જ દારૂ ફૂલ ગેરંટી.
ભાઈ 1000 રૂપિયા, ભાઈ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 ભાઈ, 1000 ભાઈ, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 1000 રમા 950 ભાઈ, 950 રૂપિયા, 50 રૂપિયા, 50 નીકળ, 950 ભાઈ, 950 રૂપિયા, 50 રૂપિયા, 50, 900 ભાઈ, 900 ખરા ભાઈ, 900 રૂપિયા, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 ભાઈ, 50 ભાઈ, બધું ભાઈ, 950 રૂપિયા, 50 એ લોકો ભાઈ.
હલો ભાઈ, તરગરા આવશે, ઠેઠું છે એક દારૂ. હલો ભાઈ, તરગરા આવશે, આવશે એક.
950 બી ગ્રેડ.
ભાઈ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ભાઈ, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 15 ભાઈ, 1215 બધું, 12 15, 20, 25, હળવે હળવે, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 ભાઈ, 12 75, 80, 85, 90, 95, 95 ભાઈ, 1295 રૂપિયા, 95 રૂપિયા જનતા કરો ભાઈ.
ચોખ્ખો માલ છે ભાઈ, ચોખ્ખો.
1295 લીલો નાનો દાણો, ચોખ્ખું પણ છે.
ભાઈ 1025 રૂપિયા, 25 રૂપિયા, 25 રમા 1000 25 હાલ, 1000 હાલ ભાઈ, 1000 રૂપિયા, 5, 10, 15, 20, 25, 25, 30, 35, 40, 45, 55, 50, 50 ભાઈ, 1050 રૂપિયા, 50 રૂપિયા.
1050 પતલો દાણો ને ભેડવાળો મીડિયમ માલ છે. કલર વગરનો ભાવ જોઈ લેવી.
ભાઈ 1050 ભાઈ, 1050 રૂપિયા, 50 રૂપિયા, 50 રમા 1050 ભાઈ, 1050 રૂપિયા, 50 રૂપિયા, 50, 1050, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100 ભાઈ, 1100, 1100, 5, 10, 15, 20, આપી દે, 20, 25 ભાઈ, 1125 રૂપિયા, 25 રૂપિયા છે.
1125 મોટો દાણો મોટો.
1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 61, 85, 90, 95, 1300. 5, 10, 15, 20, 25, 30, 30, 13, 40, 45, 50, 80, 90, 95, 1395, હાર્દિક 1395,
1395 રૂપિયા. કલર સારો છે પણ ઝીણો માલ છે ને થોડીક ભડ છે.
ભાઈ 1050, ભાઈ 1050 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ 1050, ભાઈ 1050 રૂપિયા.
એક દારૂ આવે તમ તારે.
હે, 1000 પાકા.
રાજુભાઈ ગઢવી
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 ભાઈ 1140 ભાઈ 1145 ચંદુ 50, 55, 50 રૂપિયા, 50 રૂપિયા ચંદુ કરો ભાઈ.
1150.
કલર કટિંગ રાજુભાઈ રાણાભાઈ ચાણકી.
ભાઈ 950 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 950 ભાઈ 950 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 950, ભાઈ 950 રૂપિયા, 50 900, ભાઈ 900 રૂપિયા, 900 રૂપિયા, 900, 900 5, 10, 15, 20, 25, 30, 30 ભાઈ 930, 930, 35, 40, 45, 50, 50, 55, 60, 65, 60 રૂપિયા ભાઈ 960 રૂપિયા, 60, 65, 70, 75, ભાઈ 975,
ચાણકી. વસ્તુ છે કલર. અનિલભાઈ ઉભા રહ્યો.
975, 90, 95, પૂરા 1000, 5, 10, 10, 15, 20, 25, 30, 30 ભાઈ 1030 રૂપિયા.
કલર છે રાજ.
1040 રૂપિયા. માલ સારો છે, થોડીક ભડ છે.
ભાઈ 1050 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 1050, ભાઈ 1050 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 1050 ભાઈ 1000 1000 રૂપિયા ભાઈ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા ભાઈ 1070 ભાઈ 1070 રૂપિયા, 75, 75, 80, 75, 80, 85, 90, 95 ભાઈ 1095 રૂપિયા, 95 રૂપિયા.
1095.
50 રૂપિયા, 50 રૂપિયા, 50 ભાઈ 1050 ઈતા ચંદુ 1050 બકરું 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100 તમે 1100 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 ભાઈ 1145 ભાઈ 1145.
1160. મોટો દાણો ચોખ્ખું છે, એના ભાવ થયા. કલર માપે માપે છે.